જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું આજે મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, તેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે એવી રેસીપી બતાવવાની છે, બેસનના મેથીયા પુડલા. સાંભળ્યું છે તમે નામ? કેવા બને છે સરસથી ટેસ્ટી અને ગરમા ગરમ શિયાળામાં અને ચોમાસામાં ખાવાની કંઈક અલગથી જ મજા આવે છે. તો ચાલો સૌથી પહેલાં આપણે બેસનના મેથીયા પુડલા જોઈ લઈએ કઈ રીતે બને છે ને તે.
જોઈ લ્યો, સૌપ્રથમ આપણે મેથીયા પુડલા બનાવવા માટે એટલી વસ્તુનો ઉપયોગ કરવો પડે છે. ચાલો આપણે આ કેટલી કેટલી વસ્તુ લીધી ને તે ખાસ જોઈ લઈએ છીએ. ચણાનો લોટ છે, ત્યાર પછી આપણે લીંબુનો રસ છે, આપણે આદું લીધું છે, પછી લાલ મરચું પાવડર લીધું છે, ત્યાર પછી હિંગ લીધી છે, ત્યાર પછી હળદર લીધી છે, નિમક લીધું છે, આપણે તેલ લીધું છે, ત્યાર પછી લસણ લીધું છે. આપણે મેથીના ભાજીને જો સરસથી આવી વીણી નાખી છે. ત્યાર પછી ધાણા ભાજી લેવાની છે, ત્યાર પછી મરચાંનો ઉપયોગ કરવાનો છે, ત્યાર પછી પાણીનો ઉપયોગ કરવાનો છે. તો ચાલો આપણે એટલી કઈ કઈ વસ્તુ અને કેટલી પરફેક્ટ માપ સાથે આજે અમે તમને બતાવીએ મેથીયા પુડલા કઈ રીતે બનાવવા તે. હાલો, સૌપ્રથમ આપણે જોઈ લ્યો મેથીની ભાજી કેટલી લીધી છે ને તે જોઈ લ્યો. આપણે એક પાણી હોય ને આ રીતે વીણીને તમે પછી તમારે મેમ્બરને જોઈએ તેટલી કરી શકો છો. આપણે સરસથી તાજી મેથી લઈને સરસથી જોવો આપણે અને આવી સમારી નાખી છે. ત્યાર પછી આપણે ચણાનો લોટ લીધો છે. આપણે પુડલા બનાવવા માટે ચણાનો લોટ ઉપયોગમાં લેવો પડે છે. તો આપણે ચણાનો લોટ આપણે કેટલા પુડલા બનાવવાને તે આધારે લેવાનો છે. તમારે જેટલા સભ્ય માટે બનાવવો હોય ને એટલા પ્રમાણે લેવાનો છે. તો અત્યારે અમે છે ને આમાં કમસે કમ 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે. તો ચાલો હવે આજે આપણે મેથિયા પુડલામાં શું શું બીજું ઉમેરીએ ને તે પણ જોઈ લઈએ. ત્યાર પછી આપણે ધાણા ભાજીનો ઉપયોગ કરવાનો છે. તે આપણે લીધી છે, એક બાઉલમાં લીધી છે થોડી ધાણા ભાજી, તેનો પણ આપણે મેથિયા પુડલામાં ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી આપણે લસણ લીધું છે, તેને આપણે ખાંડીને સરસથી આપણે મેથિયા પુડલામાં ઉપયોગ કરવાનો છે લસણનો પણ. લસણ આપણે થોડું વધારે લઈએ છીએ એટલે પુડલાનો સ્વાદ એકદમ સરસથી આવે, એટલે કમસે કમ આ 20થી 25 કરીએ છીએ આપણે લસણની. ત્યાર પછી આપણે 2 મરચાં લીધા છે, તેનો ઉપયોગ પણ આપણે મેથિયા પુડલામાં કરવાનો છે. ત્યાર પછી આપણે 1થી 1.5 ઇંચનો કટકો લીધો છે આદુનો, તેને પણ સરસથી આપણે ખાંડવાનું છે. ખાંડીને પછી આપણે તેને મેથિયા પુડલામાં ઉપયોગમાં લેવાનું છે. ત્યાર પછી આપણે 2 ચમચી જેટલી હળદર લીધી છે, તેને પણ આપણે મેથિયા પુડલામાં ઉપયોગમાં લેવાની છે. ત્યાર પછી આપણે 1 ચમચી જેટલી હિંગ લીધી છે, તેને પણ આપણે મેથિયા પુડલાના ઉપયોગમાં લેવાની છે.
ત્યાર પછી આપણે 5 ચમચી જેટલી લાલ મરચું પાવડર લીધો છે. તે તમારે કાશ્મીરી કે કોઈ પણ લઈ શકો છો, તીખું ખાવું હોય તો તમે એ પ્રમાણે લઈ શકો છો. અત્યારે આપણે 5 ચમચી લાલ મરચું પાવડર લીધું છે. ત્યાર પછી આપણે 2 ચમચી લીંબુનો રસ લીધો છે, તેને પણ આપણે મેથિયા પુડલાના ઉપયોગમાં લેવાનો છે. ત્યાર પછી આપણે નિમક લેવાનું છે, તે તમારે સ્વાદ અનુસાર, તેમાં તમે પ્લસ માઇનસ તમારી રીતે કરી શકો છો. ત્યાર પછી એક બાઉલમાં આપણે તેલ લેવાનું છે, તેમાં તમે તમારા જેટલા પુડલા હોય એ પ્રમાણે તમે પ્લસ માઇનસ તેમાં કરી શકો છો. ત્યાર પછી આપણે પુડલા બનાવવા માટે પાણીનો ઉપયોગ કરવાનો છે, જે આપણે લોટ બાંધવામાં ઉપયોગમાં લેવાનો છે, તે તમે તમારી રીતે ઉપયોગ કરી શકો છો. જોઈ લો, આપણે આટલી વસ્તુ ખાંડવાની છે. મેથીની ભાજી છે, ધાણા ભાજી છે, લસણ છે, મરચાં છે અને આદું છે. તો ચાલો હવે આપણે સૌપ્રથમ આ બધું ખાયણીમાં મિક્સ કરીએ. એટલે પહેલાં એટલી વસ્તુ ખાંડવાની છે આપણે, મરચાં, આદું અને લસણ. એ ખંડાઈ જાય પછી થોડું થોડું ખંડાઈ જાય ત્યાર પછી આપણે આ બે વસ્તુનો ઉપયોગ કરવાનો છે. તો ચાલો આપણે એટલી વસ્તુ ખાંડવાની ચાલુ કરી દઈએ. જોઈ લો, આપણે આમાં 3 વસ્તુ એડ કરી છે, લસણ, મરચાં અને આદું. એને પહેલાં આપણે થોડું થોડું ખાંડી લેવાનું છે. તો ચાલો આપણે ખાંડવા માંડીએ. જો આ રીતે આપણું ખંડાઈ જાય થોડું થોડું, ત્યાર પછી આપણે ધાણા ભાજી અને મેથીની ભાજીનો ઉપયોગ કરવાનો છે. જો ખંડાય છે. આવી રીતે દેશી ખાયણી હોય તો એનાથી સરસથી તમે ખાંડી શકો છો. જોઈએ આ રીતે પછી મેથીની ભાજી અને થોડી થોડી આપણે ધાણા ભાજી તેમાં ઉપયોગ કરતો જવાનો છે ને ખાંડતું જવાનું, એટલે સરસથી બધું મિશ્રણ એકદમ સરસથી ખંડાય. આ રીતે એક હારે નાખો ને તમે તો સરસથી ખંડાતું નથી, એટલે થોડું થોડું એમાં ખાંડતા જવાનું, એડ કરતું જવાનું છે. જો આ રીતે ત્યાર પછી સરસથી એકદમ મિશ્રણ થઈ જાય ને ત્યાર પછી આપણે જેમાં લોટ બાંધવાનો હોય ને તેમાં આપણે ઉપયોગ કરી લેવાનો છે. જો આપણે એકદમ સરસથી ખંડાઈ ગઈ છે. જો આ રીતે ખાંડવાનું છે. હવે આપણે એને એક વાટકીમાં બહાર કાઢી લેશું, પછી આપણે જે લોટ બાંધવાનો છે ને તેમાં એડ કરી દેશું. જો એકદમ સરસથી આપણે આમાં બધું એડ કર્યું છે, લસણ છે, મેથીની ભાજી છે, ધાણા ભાજી છે, ત્યાર પછી આપણે બધું સરસથી એડ કરી દીધું, મરચાં, આદું, અને સરસથી આપણું એકદમ ગ્રેવી જેવું ખંડાઈ ગયું છે. તો ચાલો હવે આપણે એને બહાર કાઢી લઈએ. જોઈ લો, આપણે આ બધું ખાયણીમાંથી હવે ચમચી વડે બહાર કાઢી લીધું છે અને હવે આપણે લોટ બાંધીએ ને તેમાં એડ કરવાનું છે. તો આપણે જોઈ લો, આમાં સરસથી લોટ ચાળીને કાથરોટમાં રાખી દીધો છે. હવે લોટ બાંધવાની પ્રોસેસ આપણે ચાલુ કરવાની છે. જોઈ લો, આપણે લોટ ચાળીને રાખ્યો, તેમાં સૌપ્રથમ આપણે લીંબુનો રસ એડ કર્યો છે.
ત્યાર પછી આપણે તેમાં તેલ એડ કરવાનું છે. ખાસ લોટ બાંધવાની પણ આમાં ખૂબી હોય છે. ત્યાર પછી આપણે 2 ચમચી હળદર લીધી છે તે એડ કરી છે. આપણે મેથીયા પુડલા બનાવવા છે તેમાં. ત્યાર પછી આપણે હિંગ એડ કરવાની છે. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરવાનું છે આ રીતે. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર લીધું છે તેને એડ કરવાનું છે આ રીતે, જોઈ લો. ને ત્યાર પછી આપણે જે આ મેથી ને બધું સરસથી ખાંડી નાખ્યું છે સાથે, તેને આ રીતે એની સાથે આપણે લોટમાં એડ કરી દેવાનું છે. આપણે મરચાં, આદું, મેથી, ધાણા ભાજી અને લસણ એટલું 5 વસ્તુ મિક્સ કરીને આપણે આમાં ખાંડી લીધું છે, તેને એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે જો લોટ કઈ રીતે બાંધવાનો છે ને તે જો આ રીતે જોઈ લો, આપણે આ રીતે બધું મિક્સ કરીને લોટ બાંધવાનો છે એકદમ સરસથી. જો કલર પણ, કેમ કે મેથીની ભાજી આપણે એડ કરી હોય છે એટલે એકદમ સરસથી કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. જો ચલો આવી રીતે આપણે બધું મિક્સ કરીને લોટ બાંધી લીધો છે. મેથીયા પુડલા તમે આ રીતે બનાવો, લોટ બાંધશો ને તો સરસથી તમારા પુડલા બનશે. જો લોટ આપણો ચલો એકદમ સરસથી આપણું મિશ્રણ બધું ભેગું કરીને એકદમ સરસથી જો આવો લોટ બાંધવાનો છે, આવો આટલો આછો લોટ બાંધવાનો છે. આ સરસથી આપણા મેથિયા પુડલાનો લોટ બંધાઈ ગયો છે. જોઈ લો, આપણે સ્ટવ ચાલુ કરીને તેના પર આપણે લોઢી મૂકી દીધી છે. તમે એમાં નોનસ્ટિકની લોઢીનો ઉપયોગ કરી શકો છો આપણા પુડલા બનાવવા માટે. આપણું આ મિશ્રણ એકદમ સરસથી તૈયાર છે અને પુડલા કઈ રીતે બનાવીને તે તમે ખાસ જોજો અને કઈ રીતે ઉઠલે ને તે પણ તમે ખાસ જોજો. જોઈ લો, આપણે આ રીતે લોઢી મૂકીને તેની ઉપર તેલ આ રીતે લગાડવાનું છે. આપણે પુડલા બનાવીએ ને ત્યારે નોનસ્ટિકની સરસથી લોઢી લેવાની છે અને ત્યાર પછી આવી રીતના ગરમ થવા દેવાની છે અને ત્યાર પછી આપણે તેલ આવી રીતના લગાડવાનું છે. અને ત્યાર પછી જોવો જે આપણે મિશ્રણ કર્યું છે ને મેથિયા પુડલાનું, તેને આ રીતે કરવાનું છે. જો હળવે હળવે અહીંથી આ રીતે તમારે એને કરવાનું છે.
ચલો, ત્યાર પછી આપણે એને થોડું આપણે આ રીતે પાછું તેલ લગાવવાનું છે. આ રીતે ઉપર થોડું થોડું એડ કરવાનું છે. ત્યાર પછી આપણે એને ચડવા દેવાનો છે. જો ચડી રહ્યો છે. જોઈએ, આ રીતે ફેરવવાનું છે. ત્યાર પછી તેને જો આ રીતે આપણે ચડી રહ્યું છે. જોઈ લ્યો, સરસથી જો કેવું સરસ પુડલું આપણું મેથિયા પુડલાનું બની ગયું છે. જો ત્યાર પછી પાછું આ રીતે આપણે એને ફેરવા રાખવાનું છે, જેથી સરસથી આપણું પુડલું પાકી જાય તે માટે. ચડે છે અત્યારે આપણું પુડલું હજી. જોઈ લો, આપણું પુડલું બરોબરથી બની ગયું છે. આપણે એને એક ડીશમાં એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે બીજા પુડલાની પ્રોસેસ કરવાની છે. જો આ રીતે સરસથી આપણે તેલ લગાવવાનું છે. ત્યાર પછી આપણે જે આ મિશ્રણ બધું સરસથી તૈયાર કર્યું છે ને તેને આ રીતે આપણે એડ કરવાનું છે. હળવા રીતે સરસથી આપણે આમ લગાવી દેવાનું છે. જો સરસથી લગાવાઈ જાય ત્યાર પછી આપણે પાછું ફરતું તેલ લગાવવાનું છે. આ રીતે બનાવશો ને તો તમારાથી પણ ઉથલી જશે, સરસથી બનશે. જો આ રીતે આપણે ફરતું પાછું તેલ લગાવ્યું છે. જો હવે ચડી રહ્યું છે. આવી રીતના ન ઉથલતા હોય તોય તમે જો આ રીતે લોટ બાંધીને સરસથી આ ટીપ્સથી કરશો ને તો તમારાથી પણ પુડલા બનવા માંડશે. જોઈ લો, આપણે ફેરવી નાખ્યું છે, સરસથી પાછું આપણું પુડલું બની રહ્યું છે.
જો આપણે પાછું ફેરવવાનું છે. આવી રીતના આપણે આવી રીતના જ્યાં સુધી ના શેકાય ને ત્યાં સુધી આપણે એને ફેરવા રાખવાનું છે. જો કેવી સરસ તેની ભાત પડી ગઈ છે આમાં. બની ગયો છે આપણો પુડલો તૈયાર.
જોઈ લો, આપણા એકદમ સરસથી મેથીયા પુડલા બની ગયા છે. આપણે બધું એમાં એડ કર્યું છે, મરચાં, આદુ, લસણ, પછી આપણે ધાણા ભાજી અને સૌપ્રથમ તો મેથી. સરસથી આપણે બેસનના મેથીયા પુડલા સરસથી આપણા તૈયાર થઈ ગયા છે. જોઈ લો કઈ રીતે આપણે લોટ બાંધ્યો, કઈ રીતે આપણે એને ગેસ પર ચડાવ્યા અને કઈ રીતે આપણે એને ઉથલાવ્યા તે બધું અમે તમને બતાવ્યું છે. તો તમે આ રીતે બનાવશો તો તમારી કીધે પણ આ જ રીતે બનશે. તો જરૂર તમે મારા પુડલા જોઈને બનાવજો. તેથી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. રોજે રોજ તમને નવી નવી આવી ટિપ્સ અને રોજે રોજ નવી નવી રેસીપી તમને જોવા મળશે. તો તમે જોઈ લીધા ને આપણે બેસનના મેથિયા પુડલા કઈ રીતે બનાવ્યા છે તે. જો આ રીતે તમે બનાવશો ને તો તમારી કીધે પણ ફટાફટી ઉથલી જશે અને સરસથી બની જશે. તો ચાલો, તમે આ બધી રેસીપીમાં આ રીતે બધી સામગ્રી એડ કરશો એટલે તમારા કીધે પણ આવા સરસથી પોચા એકદમ સેટ જારીવાળા સરસથી તમારી કીધે મેથિયા બેસનના પુડલા સરસથી બની જશે. તો આપણે તેમાં કઈ રીતે તેનું ખીરું બનાવ્યું છે, કઈ રીતે કેટલો તેમાં બેસન ઉમેર્યો છે, બધું પરફેક્ટ માપ સાથે આજે આપણે બેસનના મેથિયા પુડલાની રેસીપી બનાવી છે. તો તમે જરૂરથી જોઈ લેજો. ને હા, આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી અવનવી રેસીપી જોવા માટે જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને મિત્રો, તો જરૂરથી કરી દેજો. અને હાલ બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી સૌથી પહેલાં નોટિફિકેશન એટલે કે સૌથી પહેલાં રેસીપી તમને જોવા મળે મારી નવી નવી. ચાલો, હવે આપણે આવતીકાલે મળશું કંઈક નવી રેસીપી સાથે, કંઈક નવી વસ્તુ સાથે. તો ચાલો, છેક સુધી વિડીયો જોયો છે તમે તો thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.